ગુડ મોર્નિંગ, આપ જોઈ રહ્યા છો Spark Today News. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. કોહલીની વિરાટ સદી, ભારતે પાકિસ્તાનને પછાડ્યું. ગ્રુપ એમાં બે વિજય સાથે ભારત ચેમ્પિયન્સ ટ્રોફીની સેમીફાઇનલમાં પ્રવેશ્યું. દિલ્હીમાં હાર્યા પછી કેજરીવાલ પંજાબના મુખ્યમંત્રી બનવા માંગે છે. ટ્રમ્પ સરકારના તમામ કર્મચારીઓને મસ્કે 48 કલાકનું અલ્ટિમેટમ આપ્યું, કામગીરીનો રિપોર્ટ માંગ્યો. કામગીરીનો રિપોર્ટ ન મોકલશો. કાસ પટેલ, કે જે હાલમાં જ એફબીઆઈના ડાયરેક્ટર બન્યા છે, તેમણે મસ્ક સામે બાયો ચડાવી. બોટિંગ સાથે સંકળાયેલા સેંકડો કુટુંબો બેરોજગાર બન્યા. હરણી બોટકાંડ બાદ બોટિંગ સાથે સંકળાયેલા કુટુંબો બેરોજગાર થયા છે. રેલવેનો કથિત સ્ક્રેપ કૌભાંડ જે સામે આવ્યું હતું, એક મહિના પછી પણ પોલીસ આ મામલે ગોથા ખાઈ રહી છે. પ્રતાપનગર અને મકરપુરામાં દારૂ વેચતા બે આરોપી ઝડપાયા. પાકિસ્તાને જેલમુક્ત કરેલા 22 બંધક માછીમારો આજે Vadodara પહોંચશે. કોર્ટમાં ચોરીના કેસની મુદ્દતમાં હાજરી બાદ સાસરોદમાં આરોપીએ ચોરી કરી. ચાપડ ગામના તળાવમાં મહિલાનો પગ લપસતા મગર ખેંચી ગયો. ટ્રમ્પની અનિશ્ચિત ટેરિફ નીતિના પગલે વૈશ્વિક સોનામાં ફરી તેજીનો નવો રેકોર્ડ જોવા મળ્યો. દરિયાના પેટાળમાં હાઈસ્પીડ કનેક્ટિવિટી દેશમાં એઆઈના વિકાસને ગતિ આપશે. આઈબીસી 2016ના અગત્યના ફોર્મ્સ અને સરકારી લહેણી રકમ અંગે અનુસરવાની કાર્યપદ્ધતિ. ભારતની 8 વર્ષથી અવિરત વિજય કૂચ. પાકિસ્તાનને સતત છઠ્ઠી વનડેમાં હરાવ્યું. કોહલીએ વનડેમાં ફાસ્ટેસ્ટ 14,000 રનનો તેંડુલકરનો વર્લ્ડ રેકોર્ડ તોડ્યો. કુંભમાં મહાશિવરાત્રિના સ્નાન માટે ભારે ભીડ છે. પ્રયાગરાજ હાલ થંભી ગયું. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશમાં પહેલીવાર ડ્રોનથી લોહીનો જથ્થો મોકલવાની નિયમિત સેવાનો પ્રારંભ થયો. વૈજ્ઞાનિક પ્રયોગ ડિજિટલ થશે. મોંઘા લેબ સાધનોના વર્ચ્યુઅલ ક્લોન તૈયાર. તમિલનાડુની સરકારી સ્કૂલોમાં લેંગ્વેજ લર્નિંગ લેબ, એઆઈના માધ્યમનો ઉપયોગ થશે. મહીમાંથી 10 કરોડ લીટર પાણી મેળવાશે. સમા સહિતના 7 લાખ લોકોને પ્રેશરથી પાણી મળશે. ભારત પાકિસ્તાનની મેચ વચ્ચે સંવેદનશીલ ચાર દરવાજા વિસ્તારમાં પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. કચરો ફેંકતી મહિલા તળાવમાં ખાબકી, મગરે ફાડી ખાતા મોત નીપજ્યું. ગુલામીની માનસિકતા ધરાવતા કેટલાક નેતાઓ ધર્મની મજાક ઉડાવે છે, મોદીએ આપ્યું નિવેદન. ગ્રીનફિલ્ડ સ્માર્ટ સિટી, ખારાપટમાંથી પસાર થતા અમદાવાદ ધોલેરા એક્સપ્રેસ વેની 91% કામગીરી પૂર્ણ. રોડ ધોવાઈ ન જાય તે માટે 15 ફૂટ ઊંચો રોડ બનાવવામાં આવ્યો. દ્વારકા બેટ દ્વારકાના દરિયામાં અંડરવોટર સંશોધન હાથ ધરવામાં આવ્યું.
અમેરિકા રિટર્ન, પનમાથી સામાન્ય ફ્લાઇટમાં 12 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સ, જેમને પરત ભારત મોકલવામાં આવ્યા. રેલવે ભરતી કૌભાંડ, ભરતી કૌભાંડના આરોપી સુનિલ બિશ્નોઈના પૂર્વ પીએ કર્મીએ વાયરલ ઓડિયોમાં કહ્યું, ડીઆરએમ કો મનાએંગે. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકામાંથી હાંકી કઢાયેલા વધુ 12 ભારતીયો દિલ્હી આવી પહોંચ્યા. શશી થરૂર બળવો કરશે તેવું લાગી રહ્યું છે. તેમણે કહ્યું કે જો પક્ષને મારી જરૂર ન હોય તો મારી પાસે અન્ય ઓપ્શન્સ પણ છે. દિલ્હી વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે આતિશીની પસંદગી કરાઈ. ફ્રાન્સમાં ઇસ્લામિક આતંકવાદીએ ચાકુથી કરેલા હુમલામાં એક વ્યક્તિનું મોત, 3 ઘાયલ થયા. ઓસ્ટ્રેલિયાના વૃદ્ધની ભારતમાં દફન થવાની ઈચ્છા પૂરી થઈ. તેલંગાણામાં ટનલમાં 8 કામદારો ફસાયા, બચાવવાની આશા ઓછી છે. યોગી આદિત્યનાથે કહ્યું કે દુનિયાના અડધા સનાતન ધર્મ અનુયાયીઓએ મહાકુંભમાં પવિત્ર સ્નાન કર્યું. જર્મનીમાં ચૂંટણી ચાલી રહી છે. મધ્યમ માર્ગી જમણેરી વિપક્ષી નેતા ફ્રેડરિક મેર્ઝના જીતવાના તકો વધારે. હિમાચલ પ્રદેશના મંડીમાં 3.7ની તીવ્રતાનો ભૂકંપ. મહીસાગર જિલ્લાના નલ સે જલ યોજનાના કૌભાંડમાં ભીનું સંકેલાયું. આણંદ મનપામાં સમાવિષ્ટ ગામડામાં સુવિધાઓ માટે નાગરિકોની આતુરતા. નડિયાદમાં એસપી ઓફિસમાં જ પરિણતાએ પોતાના પર પેટ્રોલ છાંટ્યું, ન્યાયની માંગ કરી. દાહોદના જાલતમાં પેટ્રોલ પંપ પર ડીઝલ ભરાવી ડ્રાઈવરે પૈસા ન ચૂકવતા મુસાફરો અટવાયા. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. કર્ણાટક અને મહારાષ્ટ્ર વચ્ચે ભાષા વિવાદ વકર્યો. કંડક્ટરની પીટાઈ બાદ બસોની અવરજવર બંધ. બિહારમાં 100 વર્ષ જૂનો પુલ તૂટી પડતા લાખો લોકો પ્રભાવિત થયા. Gujarat સહિત 13 રાજ્યોમાં ગાજવીજ સાથે ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. ચિત્રકૂટમાં 19 કિલોમીટર લાંબા જામથી શ્રદ્ધાળુઓ ભોજન પાણી માટે તરસ્યા. સાવલી તાલુકાના મોક્સી ગામે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેમાં વધુ માહિતી 3.37 કરોડનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપાયું. મકરપુરા પોલીસે ઝડપેલી ભંગારની ટ્રકમાં લોખંડ હતું કે સ્ટીલ તેનો હજુ પણ ખુલાસો નથી થયો. શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ જ નહીં, કેદીઓમાં પણ બોર્ડની પરીક્ષાને લઈને ઉત્સાહ છે. કરજણ એસટી ડેપોમાં બસનો પીછો કરી આવેલા યુવકે ડ્રાઈવરને લાફા ઝીકી દીધા. પિતાએ ઈચ્છા પૂરી ન કરતા દીકરીએ સીટી ગળી ગઈ હોવાનું નાટક રચ્યું. ડભોઈ પોલીસે પીછો કરતા દારૂ ભરેલો ટેમ્પો છોડીને ટેમ્પો ડ્રાઈવર ફરાર થયો. શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ ઓછો થાય, ડોગ બાઇટના દૈનિક સરેરાશ 47 બનાવો સામે આવે છે.
64 વર્ષ પછી Gujarat માં અમદાવાદ ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન યોજાશે. પાયલ હોસ્પિટલ કાંડ, સાયબર ક્રાઇમે મુંબઈથી બે અને સુરતના એક આરોપીને ઝડપી પાડ્યા. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. ઇટાલીના પીએમ મેલોનીએ લેફ્ટ વિંગની જાટંગણી કાઢી અને મોદીની પ્રશંસા કરી. F-16નો ઉપયોગ ભારત વિરુદ્ધ ન કરવા ટ્રમ્પનો પાકિસ્તાનને નિર્દેશ. જિલ્લામાં દિવસે ને દિવસે ઘરફોડ ચોરી વધી રહી છે. મિત્રો સાથે સાયકલિંગમાં મોડાસાથી પરત ફરી રહેલા એન્જિનિયરનું મોત. એસટી ડેપો પાસે રિક્ષાને ટક્કર મારીને કાર ચાલક ફરાર બન્યો. ઐતિહાસિક ન્યાય મંદિર સંકુલમાં એક જમાનામાં બરોડા સ્ટેટની હાઈકોર્ટ હતી. સવા વર્ષથી નકલી પોલીસને પકડવામાં અસલી પોલીસ હવાતિયા મારે છે. મણિપુરમાં રાષ્ટ્રપતિ શાસન પછી ઉગ્રવાદી ઠંડા પડ્યા, લૂંટાયેલા હથિયાર પાછા આવ્યા. રાજકોટ નર્સિંગ હોમ સીસીટીવી કાંડમાં અશ્લીલ વિડીયો હેક કરનારા હેકર સહિત ત્રણની ધરપકડ. આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટેની આવક મર્યાદામાં 12 વર્ષ બાદ પણ વધારો શૂન્ય જ છે. મુખ્યમંત્રીની હાજરીમાં સોમનાથ મહોત્સવનો આજથી પ્રારંભ થશે. રાજકોટ લીંબડી હાઈવે પર ડમ્પર પાછળ મિની બસ અથડાતા પાંચના મોત થયા, જ્યારે પાંચને ઈજા પહોંચી. બજારની વાત કરીએ, બજારમાં ટૂંકા ગાળાની પીડા, ધીમે ધીમે રિકવરીની આશા છે. જો હજુ 8 દિવસ શેરબજારમાં ઘટાડો નોંધાવાશે તો 30 વર્ષનો રેકોર્ડ તૂટી શકે છે, વિશ્લેષકોનું માનવું છે. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વડાપ્રધાનના તમામ સોશિયલ Media એકાઉન્ટ્સ એક દિવસ માટે મહિલાઓ દ્વારા સંભાળવામાં આવશે. અમિત શાહે કહ્યું કે મોદીનું વિઝન દેશની અર્થવ્યવસ્થાને 5 ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થા બનાવવાનું છે. ભાગેડુ વિજય માલ્યાએ નાણામંત્રી નિર્મલા સીતારમનના નિવેદનના આધારે રાહત માંગી છે. મનીષ સિસોદિયા પંજાબની એક સ્કૂલમાં મુલાકાતે પહોંચ્યા તો વિવાદ વધ્યો છે. શિક્ષક સંગઠનોએ આ મામલે વાંધો વ્યક્ત કર્યો. થાણેમાં ફરી એકવાર બળાત્કારની ઘટના સામે આવી. રાક્ષસો દ્વારા યુવતી પર બે વાર સામૂહિક બળાત્કાર ગુજારવામાં આવ્યો. અમદાવાદના નિકોલમાં નિર્માણાધીન ડીમાર્ટ મોલની સાઇટ પર ખોદકામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ. કડીના નંદાસણ લક્ષ્મીપુરા સીમમાં યુરિયા ખાતરની 100 બેગો ઝડપાઈ છે. ભાવનગર રેલવે મંડળના તમામ સ્ટેશનો પર તમામ ચૂકવણી માટે ઓનલાઈન ડિજિટલ પેમેન્ટ સુવિધા ઉપલબ્ધ. સુપ્રસિદ્ધ યાત્રાધામ મગરવાડામાં જાહેર શૌચાલયની દુર્દશા, દેશી દારૂની ઠેલીઓના આ શૌચાલયમાં ઢગલા છે. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખડસલિયામાં ઉજવાયો માતૃભાષા મહોત્સવ. કાવડ યાત્રા સમિતિ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા નિષ્કલંક મહાદેવ ખાતે મહાશિવરાત્રિ પર્વ પર મિનિકુંભ શાહી સ્નાનનું આયોજન.
લોકો ચાર ગણા ભાવે ટિકિટ ખરીદવા તૈયાર. 2017માં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારત પાકિસ્તાન સામે હાર્યું હતું. પાકિસ્તાન સાથેની મેચ મોટી હતી, પરંતુ સૌથી મોટી ફાઇનલ જે હવે રમાશે.